બાયોટેકનોલોજી વિશ્વભરમાં અર્થતંત્ર અને જીવનશૈલીને બદલી રહી છે, ત્યારે રાજ્ય સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ અને ગુજરાત રાજ્ય બાયોટેકનોલોજી મિશન દ્વારા બાયોટેકનોલોજી ક્ષેત્રના વિકાસ માટે આગામી છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાજકોટ ખાતે બાયોટેક કોન્કલેવનું આયોજન કરવામાં આવ્યું છે, જે વિશેની માહિતી આજરોજ પ્રેસ કોન્ફરન્સ દ્વારા મિશન ડિરેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા આઈએએસ દ્વારા પત્રકારોને આપવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
અ, ગુજરાત સરકાર હસ્તકની જે અમારું જીએસબીટીએમ છે, એની જે અ, બાયોટેકનોલોજીને પ્રોત્સાહન માટે બે હજાર બાવીસથી સત્યાવીસ સુધીની પાંચ વર્ષ માટેની એક પોલિસી અ, બહાર પાડવામાં આવેલ છે. આના મુખ્ય ત્રણ સ્તંભ છે. એક બિઝનેસ ડેવલપમેન્ટ માટે, બીજું જે રિસર્ચ પેપર કોઈને એ, અને બીજું હ્યુમન રિસોર્સ ડેવલપ કરવા માટેનું. બિઝનેસ માટેની પોલિસી આપણે જોઈએ તો બસો કરોડથી નીચેના અને બસો કરોડથી ઉપરના પ્રોજેક્ટ માટેની પોલિસી છે. બસોથી નીચેના પ્રોજેક્ટ હોય તો પચીસ ટકા સુધીની સહાય સરકાર દ્વારા આપવામાં આવે છે, એની લિમિટ છે ચાલીસ કરોડ. અને બસો કરોડથી ઉપરના પ્રોજેક્ટ હોય તો એને એની મેક્સિમમ લિમિટ પચીસ ટકા પ્રમાણે બસો કરોડ સુધીની આપણે સહાય આપીએ છીએ. આ સિવાય જે એને ઓપરેશનલ કોસ્ટ જે કંઈ પણ આવે એને એમાં એનું જે પાવર ટેરિફ છે હંડ્રેડ પર્સન્ટ સરકાર ભોગવે છે. સાત ટકા વ્યાજ છે છે એ સરકાર અ, ભોગવે છે એની બેંક લોન ઉપર. પછી સ્ટેમ્પ ડ્યુટી રજિસ્ટ્રેશન હોય કે પછી એના ઈપીએફ જે એમ્પ્લોયીના હોય, એ તમામ વસ્તુઓ છે એ સરકારશ્રી દ્વારા અ, પૂરી પાડવામાં આવે છે. રિસર્ચ માટેના કોઈ સારી કોઈ ફેકલ્ટી હોય, એને રિસર્ચ પેપર કે સંશોધન કરવું હોય તો એના માટે એ પોતાનું જે અ, જે પ્રોજેક્ટ છે એ અમારી ટેકનિકલ એડવાઇઝર કમિટી છે, જેના અધ્યક્ષ છે બહુ ઇન્ટરનેશનલ કક્ષાના પ્રોફેસર બલરામના સાયન્ટિસ્ટ છે અને અધ્યક્ષ છે. એની કમિટીમાં બીજા પણ સાયન્ટિસ્ટો છે, એમાં એ પેપર મૂકે, એ અમે એનું એપ્રુવલ જો એને મળે તો એને કરોડ રૂપિયા સુધીની પણ અમે રિસર્ચ માટેની સહાય એને આપેલી છે. ત્રણ વર્ષમાં એને રિસર્ચ પૂરું કરવો છે, પછી એ પેપર પબ્લિશ કરે કે પેટન્ટ લે કે સ્ટાર્ટઅપમાં એને એ કન્વર્ટ કરે તો એમાં સરકાર કોઈ પણ એની પાસેથી અપેક્ષા રાખતી નથી, એ સ્વતંત્ર એની જ માલિકીની એ વસ્તુ રહે છે. બીજું જે કીધું કે જે આપણે રી- એક રિસોર્સ આખો તૈયાર કરવો કે ભાઈ ઇન્ડસ્ટ્રી હોય તો સારો કોઈ હશે કે સ્ટાર્ટઅપ હોય તો સારો કોઈ એને સારું જો એને અભ્યાસ એને મળ્યો હશે તો એ આમાં આપણને ઉપયોગી થઈ શકે. તો સ્ટાર્ટઅપ માટે, સારા રિસર્ચર માટે અને સારા એક બિઝનેસમેનને તૈયાર કરવા માટેની પણ સરકાર છે આખા સેમિનાર, વર્કશોપ, ટ્રેનિંગ, રાષ્ટ્રીય કક્ષાના સારા નાઇપર, આઈઆઈટી જેવા છે એમાં એને સમર ટ્રેનિંગ એ પણ સરકારશ્રી દ્વારા અ, પૂરા પાડવામાં આવે છે. આ બાયોફિલ્ડ બાયોટેકનોલોજીનો વિષય છે એ બૂમિંગ છે, ભવિષ્ય આનું ખૂબ ઉજ્જવળ છે અને એનાથી લોકોમાં જાગૃતિ આવે ને વધુમાં વધુ વિદ્યાર્થીઓ અને ઉદ્યોગકારોમાં જોડાય એ આની પોલિસીની એક નેમ છે.